જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે પાવાગઢ. તો આજે મિત્રો ચોમાસાના સિઝનમાં આપણે પાવાગઢ પહોંચી ગયા છે અને પાવાગઢનો કેવો નજારો જોવા મળે છે તમને બતાવવાના છે. તો આપણે પાર્કિંગ એરિયામાં આવી ગયા છે, તો ફટાફટ ગાડી મૂકીને હવે મંદિર ઉપર ચડવાનું સ્ટાર્ટ કરીશું અને ચોમાસામાં તમને કેવો વ્યૂ જોવા મળે છે તમને બતાવીશું. તો ફટાફટ હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું છે મિત્રો.
તો મિત્રો અહીંયા તમને પાર્કિંગ એરિયો જોવા મળે છે. તો તમારે બાઇક કે ફોર વ્હીલ લઈને આવો છો તો તમારે અહીંયા પાર્કિંગ કરવાનું રહે છે. પાર્કિંગના ફક્ત 50 રૂપિયા તમારે આપવાના રહે છે. તો અહીંયાથી પાર્કિંગથી હવે આપણે આગળ વધવાનું છે મિત્રો. અને આ પૂરો વ્યૂ તમને મોચીનો જોવા મળે છે, જોઈ શકો છો કેટલા બધા ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા છે, જુઓ ખાલી. અને ચોમાસાનો નજારો છે અને સાથે સાથે પૂનમ પણ છે, એટલે ભક્તો તમે જુઓ કે કેટલા દર્શન માટે ઉમટ્યા છે, કેમ કે આજે પૂનમ પણ છે અને ચોમાસાનો નજારો છે, એટલે મહાકાળી માતાના દર્શન કરવા માટે બહાર બહારથી ભક્તો આવે છે મિત્રો. આ મોચીનો નજારો ખાલી તમે જોઈ શકો છો કે આ રીતના તમને મોચીનો નજારો જોવા મળે છે અને એકદમ જોરદાર તમને વ્યૂ જોવા મળે છે મોચીનો. અને ચોમાસામાં તો મિત્રો ફરવાની અલગ જ મજા તમને આવે છે પાવાગઢમાં. તો ચોમાસામાં પણ તમે એકવાર મુલાકાત કરી જોજો મિત્રો, તમને અલગ જ મજા જોવા મળશે પાવાગઢમાં. તો ફાઇનલી હવે આપણે આગળ વધીશું. આ મોચીનો વ્યૂ તમને બતાવી રહ્યો છું હાલના સમયમાં, જોઈ શકો છો કે આ છે રથ. અને હવે મિત્રો આપણે આગળ વધીશું ફાઇનલી. અને કેટલા બધા ભક્તો દર્શન માટે જઈ રહ્યા છે, જોઈ શકો છો તમે આપણા વિડીયોના માધ્યમથી. અને અહીંયાથી જોઈ શકો છો કે ગેટ આવી ગયો છે, પ્રવેશ દ્વાર, એટલે કે અહીંયાથી ચાલુ કરીશું પગથિયું ચડવાનું. પહેલું પગથિયું મહાકાળી માતાનું આપણે ચડીશું અહીંયાથી. તો અહીંયા પણ નાનું એવું મંદિર તમને મહાકાળી માતાનું જોવા મળે છે. અહીંયા દર્શન કરીને ફાઇનલી આપણે પહેલું પગથિયું ચડીશું હવે. તો મહાકાળી માતાનું નામ લઈને હવે આપણે આગળ વધીશું ફાઇનલી. અને આગળ કેવો કેવો વ્યૂ જોવા મળે છે તમને બતાવવાના છે સ્ટેપ બાય સ્ટેપ. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. અને અહીંયા એવું લખેલું છે કે સામાન સાચવીને રાખજો મિત્રો, કેમ કે અહીંયા ચોરી પણ વધારે થાય છે, એટલે પર્સ મોબાઈલ તમારે સાચવીને રાખવાનું છે, બરાબર છે. એકદમ લીલુંછમ વાતાવરણ તમને જોવા મળે છે. અને સ્ટાર્ટિંગમાં તમને અહીંયા રણછોડરાય ભગવાનના દર્શન થાય છે, જોઈ શકો છો. અહીંયા રણછોડરાય ભગવાનના તમે લાઈવ દર્શન કરી શકો છો. સ્ટાર્ટિંગમાં તમે જ્યારે ચડો છો ત્યારે તમને રણછોડરાયનું નાનું મંદિર જોવા મળે છે. અહીંયા બાજુમાં તમે પ્રસાદ અને રમકડાની પણ ખરીદી કરી શકો છો મિત્રો. અને હવે ફાઇનલી આપણે આગળ વધીશું મહાકાળી માતાના દર્શન કરવા માટે, બરાબર છે.
તો અહીંયા ભાવ છે તમને ટાઈટ જોવા મળશે, એટલે કે જે પાણીનું બોટલ છે તે તમને અહીંયા 10 વાળી 20માં જોવા મળશે. અને અહીંયા તમે માતાજીના દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે નીચેથી તૈયારી કરીને જ આવવાનું છે. જે પણ તમારે પાણીની બોટલ હોય તે તમારા બેગમાં લઈને આવો, કેમ કે અહીંયા તમને ઉપર છે ભાવ તમને વધારે જોવા મળશે. તો હવે આપણે ફાઇનલી આગળ વધીશું. જોઈ શકો છો કે કેવો નજારો તમને જોવા મળે છે. આ રોપવેનો નજારો તમને બતાવીશું. આ જોઈ શકો છો રોપવેનો નજારો, એટલે કે આ ઉડન ખટારાનો નજારો તમને બતાવી રહ્યો છું હાલના સમયમાં. અહીંયાથી નીચેથી આવે છે અને સીધા ઉપર તમને પહોંચાડી દે છે, જોઈ શકો છો તમે. અને અત્યારનો વ્યૂ તમે ખાલી જુઓ, એકદમ જોરદાર નજારો જોવા મળે છે. લીલુંછમ પૂરું વાતાવરણ જોવા મળે છે. અને હવે આપણે આગળ વધીશું મિત્રો. અને બહાર બહારથી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા છે. જુઓ ખાલી તમે, એકદમ તમને અલગ જ નજારો જોવા મળે છે પાવાગઢની અંદર. આ રોપવેનો નજારો તમે જુઓ ખાલી. અને ભક્તો ઉમટ્યા છે દર્શન માટે, જોઈ શકો છો તમે. અને જે પણ તમે અહીંયા માનતા લો છો એ તમારી અવશ્ય પૂરી થાય છે. શક્તિપીઠોમાંથી એક એવું મંદિર છે આ મિત્રો, કે જે પણ તમારું કામ હોય તે અટકતું નથી, પૂરું થાય છે. એ છે મા મહાકાળી માતાનું મંદિર પાવાગઢ. અને આ પૂરી ખાઈ તમને જોવા મળે છે, જોઈ શકો છો. આ નીચેનો નજારો આવો જોવા મળે છે ઉપરથી, અને નીચે ખાઈ છે, જોઈ શકો છો તમે. અને અહીંયા જારી લગાવી દેવામાં આવી છે. જારી એટલા માટે લગાવી છે કે રોપે નીચે બીચે પડે તો નુકસાન ના થાય એના માટે, જોઈ શકો છો તમે. એકદમ જોરદાર સુવિધા કરી દેવામાં આવી છે રોપે માટે, એટલે કે ઉડન ખટોલા માટે. તો ઉપરથી કદાચ પડી બળી જાય તો જારીમાં અટકી જાય એવું બનાવી દેવામાં આવ્યું છે, જોઈ શકો છો તમે. ફૂલ સેફ્ટી એટલે કે જોઈ શકો છો, કોઈ નુકસાન ના પહોંચે એના માટે, બરાબર છે. અને નીચે પૂરી ખાઈ તમને જોવા મળે છે. અને અહીંયા વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ લીલુંછમ વાતાવરણ જોવા મળે છે. અને પૂનમ થઈ છે એટલે પબ્લિક તો તમને વધારે જોવા મળવાનું જ છે. તો પૂનમના દિવસે પાવાગઢમાં અહીંયા નાનું એવું ઝરણું પણ તમને જોવા મળે છે ઉપરથી, બરાબર છે મિત્રો. અને પૂનમના દિવસે તો અહીંયા તમે આવો છો તો તમને એક અલગ જ નજારો જોવા મળે છે. જેમ કે ચોમાસામાં તમે આવો છો તો ફરવાની મજા તમને કંઈક અલગ જ આવે છે, બરાબર છે મિત્રો, જોઈ શકો છો તમે. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આપણે ઉપર માતાજીના દર્શન માટે ચડી રહ્યા છે, જોઈ શકો છો. અને અહીંયા તમને ધુમ્મસ ચાલુ થઈ ગયું છે ઉપર હવે.
જોઈ શકો છો તમે મિત્રો, વરસાદનું વાતાવરણ છે અને દર્શન કરવાની મજા જ કંઈક અલગ આવે છે મિત્રો. ચોમાસામાં તમે આવો છો તો એકદમ જોરદાર તમને વ્યૂ જોવા મળે છે પાવાગઢનો. જોઈ શકો છો તમે કેટલા બધા ભક્તો આનંદ માણી રહ્યા છે, જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને મિત્રો ચોમાસામાં તમે આવો છો તો ફરવાની મજા જ કંઈ અલગ જ આવે છે. જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે પાવાગઢની ઉપર. અને અહીંયા તમે કોઈ પણ વસ્તુની ખરીદી પણ કરી શકો છો મિત્રો, જેમ કે રમકડા, કોઈ પણ વસ્તુ તમને મળી જવાની છે. પણ ભાવ અહીંયા તમને ઉપર ટાઈટ જોવા મળશે મિત્રો, જેમ કે ઉપર તમને ડબલ જ ભાવ જોવા મળે છે. કોઈ પણ વસ્તુ તમે લો છો તો તમને ડબલ જ ભાવ મળી જશે જોવા, બરાબર છે. આ પૂરું પાવાગઢની અંદર દુકાનોનો વ્યૂ તમને બતાવી રહ્યો છું હાલના સમયમાં. અને જોઈ શકો છો કે અહીંયા તમને પ્રસાદ પણ મળી જાય છે. અને અહીંયા એકદમ ધુમ્મસ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. એટલે આગળ કંઈ પણ દેખાતું નથી, વાદળ જેમ નીચે આવી ગયું એવું લાગે છે, કેમ કે વરસાદ ચાલુ છે અને ધુમ્મસ પણ વધારે ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો આગળ તો કંઈ પણ દેખાતું નથી, થોડું ઘણું દેખાય છે, જોઈ શકો છો તમે.
તો ફાઇનલી આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે આપણે આગળ નીકળીએ છીએ. તો હવે મંદિરના ખૂબ જ નજીક આપણે પહોંચી ગયા છે અને ટૂંક જ સમયમાં તમને દર્શન કરાવીશું.
તો અહીંયાથી તમે પ્રસાદની પણ ખરીદી કરી શકો છો મિત્રો, જેમ કે નારિયેળ પ્રસાદ અહીંયાથી તમારે લઈ જવાનું રહે છે, તેની પ્રાઇસ ફક્ત 50 રૂપિયા રહે છે. અને અહીંયાથી મહાકાલી માતાના ફોટાની પણ તમે ખરીદી કરી શકો છો, અલગ અલગ વેરાયટીમાં તમને ફોટા જોવા મળી જવાના છે. અને અહીંયા પ્રસાદ પણ તમારે લઈ જવાનો રહે છે ઉપર ચડાવવા માટે, બરાબર છે મિત્રો. તો જોરદાર અહીંયા તમને નજારો જોવા મળી જાય છે. હવે આપણે આગળની તરફ વધવાનું છે. ફાઇનલી વરસાદ છે તે ઓછો થઈ ગયો છે, કેમ કે પહેલાં વધારે ચાલુ હતો, અત્યારે ઓછો થઈ ગયો છે. એટલે હવે આપણે આગળ વધીશું દર્શન માટે. અને કેટલા બધા ભક્તો દર્શન માટે ઉમટ્યા છે તમે જોઈ શકો છો. અને વરસાદ બંધ થઈ ગયો છે પણ ધુમ્મસ ચાલુ થઈ ગયું છે, એટલે ધુમ્મસ પણ થોડું ઓછું થઈ ગયું છે, પહેલાં વધારે તો જોઈ શકો છો તમે. આગળ તો તમને કંઈ પણ દેખાય જ નહીં, કેમ કે વધારે ધુમ્મસ ચાલુ થઈ ગયું છે એના માટે. તો પ્રસાદની ખરીદી કરી હવે આપણે આગળ વધીશું ફાઇનલી.
જોઈ શકો છો તમે મિત્રો કે આગળ આપણને કંઈ પણ દેખાતું નથી, કેમ કે ધુમ્મસ ચાલુ થઈ ગયું છે. જુઓ તમે આપણા વિડીયોના માધ્યમથી. તે છતાં આપણે આગળ વધીશું અને મા મહાકાળી માતાના દર્શન માટે. તો જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો છે તે દર્શન માટે ઉમટી પડ્યા છે. અને આગળ તમને ઉડન ખટોલામાંથી જે ભક્તો દર્શન કરીને આવે છે તે અહીંયા થઈને નીચે ઉતરે છે. જોઈ શકો છો અહીંયા થઈને અહીંયા એન્ટ્રી છે, અહીંયાથી નીચે ઉતરવાનું રહે છે ઉડન ખટોલામાં બેસીને, એટલે કે રોપવેમાં બેસીને. પણ ચાલીને જેવી મજા આવે એવી રોપવેમાં ના આવે. એટલે મિત્રો આપણે તો ચાલીને જ માતાજીના દર્શન કરવા માટે જવાનું છે, જેમ કે રોપવેમાં બેસીને મજા ના આવે એવી જ મજા ચાલીને આવે. એટલે પણ તમારી ઈચ્છા હોય તો તમે રોપવેમાં પણ બેસી શકો છો મિત્રો. તો આપણે તો ચાલીને જ માતાજીના દર્શન કરવા માટે જઈશું ફાઇનલી. અને જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો છે તે દર્શન માટે ઉમટી પડ્યા છે. અને પૂનમના દિવસે તો અહીંયા બાર બારના ભક્તો દર્શન માટે આવે છે, જોઈ શકો છો તમે. અને તમને કંઈ અલગ જ નજારો જોવા મળે છે. એક તો પૂનમ છે અને ઉપરથી ચોમાસામાં વરસાદ પડે એટલે નજારો કંઈ અલગ જ બદલાઈ જાય, જેમ કે સ્વર્ગમાં આવી ગયા હોય એવું લાગે તમને. જોઈ શકો છો એકદમ લીલુંછમ વાતાવરણ તમને જોવા મળે છે પાવાગઢની ઉપર, જોઈ શકો છો તમે. અને અહીંયા તમે આવો છો તો તમારું પર્સ અથવા મોબાઈલ સાચવીને રાખવું મિત્રો, કેમ કે અહીંયા ચોરી પણ વધારે થાય છે એના માટે. એટલે તમારી વસ્તુ છે તે સાચવીને તમારે રાખવાની રહે છે મિત્રો. તો હવે આપણે ફાઇનલી આગળ વધીશું અને આ પૂરો વ્યૂ તમને દુકાનોનો જોવા મળે છે. અહીંયા તમને અલગ અલગ બધી દુકાનો જોવા મળે છે, જોઈ શકો છો. અને અહીંયાથી પ્રવેશ દ્વાર આવી ગયો છે, શક્તિપીઠ માં મહાકાલી માતાનો પ્રવેશ દ્વાર. તો અહીંયાથી ફાઇનલી હવે થોડાક જ પગથિયા ચડીશું અને માતાજીના દર્શન આપણને થવાના છે. તો અહીંયા બધી માહિતી લખેલી છે કે કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ પાવાગઢ ધજા ચડાવવાની આટલી પ્રાઇસ રહે છે. તો તમારે ધજા ચડાવવી હોય તો જે બોર્ડ પર પ્રાઇસ લખેલી છે તે તમે પંડિતજીને આપીને તમે ધજા ચડાવી શકો છો, બરાબર છે મિત્રો. તો હવે આપણે ફાઇનલી આગળ વધીશું દર્શન કરવા માટે, કેમ કે ઉપર તો બહુ મોટી લાઈન લાગી છે દર્શન માટે. હમણાં હું તમને બતાવીશ કે કેટલી મોટી લાઈન લાગી છે ઉપર.
કેમ કે પૂનમ થઈ છે એટલે પબ્લિક તમને વધારે જોવા મળશે અને બાર બારથી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા છે. તો જોઈ શકો છો તમે કે કેટલા બધા ભક્તો છે તે દર્શન માટે ઉમટ્યા છે. તો હવે આપણે ફાઇનલી આગળ વધીશું અને ઉપરનો કેવો વ્યૂ છે પણ તમને બતાવીશું મિત્રો. અને રવિવારે તમે દર્શન માટે આવો છો તો પણ તમને ભીડ વધારે જોવા મળશે મિત્રો, કેમ કે રવિવારે પણ ભક્તો વધારે દર્શન માટે આવે છે આ મંદિરે. અને જોઈ શકો છો કે દ્વાર આવી ગયો છે માતાજીના મંદિર તરફ જવાનો જે છે તે આ છે બીજો પ્રવેશ દ્વાર મેન. અહીંયાથી હવે થોડાક જ આપણે આગળ વધીશું અને ફાઇનલી માતાજીના દર્શન આપણને થવાના છે અને તમને પણ ઘરે બેઠા દર્શન કરાવવાના છે મિત્રો. તો તમને પૂરા લાઈવ દર્શન આપણે કરાવવાના છે. તો જોઈ શકો છો કે અહીંયા જોરદાર ગેટ બનાવવામાં આવ્યો છે. નજારો ખાલી જુઓ તમે અને આ નીચેનો વ્યૂ ખાલી તમે જુઓ, જબરજસ્ત તમને નીચેનો વ્યૂ પણ જોવા મળે છે. અને તમે પ્રસાદ અહીંયાથી પણ તમારે લઈ જવાનો રહે છે ઘરે માટે. અહીંયા જે સુખડીનો પ્રસાદ આવે છે ઉપર એ ફેમસ છે મિત્રો. તો ઉપર જે પ્રસાદની પ્રાઇસ છે ફક્ત 50 રૂપિયા છે, પણ એ પ્રસાદ તમે ઘરે લઈ જવા માટે લઈ જઈ શકો છો. જોરદાર પ્રસાદ આવે છે, એ અહીંયા ઉપર જ બનાવવામાં આવે છે સુખડીનો પ્રસાદ. અને અહીંયાથી લાઈન ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે કે કેટલી મોટી લાઈન તમને જોવા મળે છે. અહીંયાથી જે મિત્રો લાઈન લાગી છે ને તે લગભગ તમે જોઈ શકો છો કેટલા મીટર સુધી લાઈન લાગી છે. અને અહીંયાથી હવે આગળ વધતા વધતા આપણને સમય પણ વધારે લાગશે, જોઈ શકો છો. અહીંયાથી હવે લગભગ આપણે મિનિમમ 15થી 20 મિનિટ વેટિંગ કરીશું ત્યારે આપણે આગળ વધીશું, કેમ કે લાઈન એટલી મોટી છે ને, જોઈ શકો છો તમે કે કેટલા બધા ભક્તો ઉમટ્યા છે દર્શન માટે, જુઓ ખાલી તમે. અને ધીરે ધીરે ભક્તો છે તે આગળ વધી રહ્યા છે. જેમ જેમ ભક્તો આગળ વધશે એમને એમ આપણને જગ્યા મળશે મિત્રો, કેમ કે દર્શન માટે પડાપડી થઈ રહી છે. જોઈ શકો છો તમે કે કેટલા બધા ભક્તો છે તે દર્શન માટે ઉમટ્યા છે. પણ આ મંદિરમાં મિત્રો જે પણ તમે માનતા લો છે તમારી અવશ્ય પૂરી કરે છે મા મહાકાળીમાં. કેમ કે તમે ભક્તોની અહીંયા ભીડ તો જુઓ ખાલી, કેટલા બધા ભક્તો દર્શન માટે ઉમટ્યા છે. અને ફાઇનલી માતાજીનું મંદિર આપણને દેખાઈ ગયું છે, જોઈ શકો છો. એકદમ જોરદાર વ્યૂ તમને જોવા મળે છે. ઉપર કેવી ધજા જોરદાર એવી લહેરાઈ રહી છે પવનથી, ખાલી જુઓ ખાલી ધજાનો વ્યૂ અને ભક્તોનો વ્યૂ ખાલી જુઓ તમે કે કેટલી મોટી લાઈન લાગી છે દર્શન માટે.
અને એકદમ સુંદર જેવી છે ધજા લહેરાઈ રહી છે પવનથી. અને ટૂંક જ સમયમાં આપણે મંદિરની અંદર પ્રવેશ કરીશું અને માતાજીના લાઈવ દર્શન તમને કરાવીશું મિત્રો. તો શાંતિ રાખજો તમે, કેમ કે ભીડ વધારે છે એટલે થોડી વાર લાગશે દર્શન કરવા માટે. પાછળનો નજારો જોવો કે કેટલા બધા ભક્તો દર્શન માટે પડાપડી કરી રહ્યા છે. જુઓ ખાલી તમે, ભીડ વધારે છે એટલા માટે મિત્રો થોડી વાર લાગશે દર્શન માટે, એટલે તમારે થોડીક વેટિંગ કરવું પડશે. કેમ કે જેમ જેમ જગ્યા મળશે આપણને એમને એમ આપણે આગળ વધીશું. કેમ કે જુઓ ખાલી તમે, આગળ ભીડ જ એટલી બધી છે કે જગ્યા પણ આપણને નથી મળતી જવાની, એટલે થોડીક જ વાર તો આપણે અહીંયા ઊભું રહેવું જ પડશે. અને જેમ જેમ જગ્યા મળશે એમને એમ આપણે આગળ વધીશું. અને તમને દર્શન તો લાઈવ કરાવવાના જ છે મિત્રો મહાકાળી માતાના. અને ઉપર ધજા કેવી લહેરાઈ રહી છે જુઓ ખાલી તમે, જોરદાર એવો નજારો તમને મંદિરનો જોવા મળે છે. અને પાવાગઢ તમે આવો છો તો તમને એકદમ અલગ જ પ્રકારનો વ્યૂ જોવા મળે છે, જુઓ ખાલી. અને આ જે મંદિર નવું બની ગયું છે ત્યાર પછી તો ભક્તો વધારે આવે છે મંદિરે, જુઓ ખાલી. અને કામ પણ એવું થાય છે આ મંદિરે, જુઓ ખાલી તમે ભક્તોની ભીડ. અને જેમ જેમ ભક્તો આગળ વધે છે એમને એમ આપણે પણ આગળ વધતા રહીશું. અને દર્શન માટે પડાપડી થઈ રહી છે, જુઓ ખાલી. અને દર્શન તો તમને લાઈવ કરાવવાના જ છે આપણે, પણ થોડો વેટ તમારે કરવો પડશે મિત્રો. અને જેમ જેમ આપણને જગ્યા મળે છે એમ એમ આગળ વધીશું. તો ટૂંક જ સમયમાં તમને મા મહાકાળી માતાના તમને લાઈવ દર્શન કરાવવાના છે. અને પૂનમનો છે એટલે વધારે ભીડ તમને જોવા મળે છે, કેમ કે પૂનમના દિવસે મિત્રો બાર બારથી ભક્તો મા મહાકાળી માતાના દર્શન કરવા માટે આવે છે એના માટે. અને આ મંદિરમાં જે માગે છે તે મળે છે મિત્રો. મા મહાકાળી માતા દરેક ભક્તોની મનોકામના છે તે પૂરી કરે છે. તો ધીરે ધીરે આપણે પણ આગળ વધી રહ્યા છે, જેમ જેમ જગ્યા મળે છે એમ એમ આપણે પણ આગળ વધીશું. પાછળ પણ એટલી બધી ભીડ છે કે મિત્રો તમે પાછળ પણ નહીં હટાય કે નહીં આગળ વધાય, કેમ કે ભીડ જ એટલી છે એના માટે. એટલે દર્શન માટે થોડો આપણે રાહ જોવી પડશે, કેમ કે પૂનમના દિવસે દર્શન કરવાની કંઈક મજા અલગ તમને જોવા મળશે. અને હવે થોડીક જ વારમાં હું તમને લાઈવ દર્શનમાં મહાકાળી માતાના કરાવવાનો છું, એકદમ લાઈવ પરફેક્ટ લાઈવ દર્શન.
પાછળ ભીડ જુઓ ખાલી તમે, કેટલી બધી ભીડ જોવા મળે છે. પાછળ પણ ભીડ વધારે તમને જોવા મળે છે. તો પૂનમ થઈ છે એના માટે તમને ભીડ તો વધારે જ જોવા મળશે, જુઓ ખાલી. અને આગળ પણ ભીડ વધારે છે અને પાછળ પણ નહીં, આગળ ફટાય કે નહીં પાછળ જુઓ ખાલી તમે ભીડ. અને ધીરે ધીરે જેમ જગ્યા મળે છે એમ આપણે આગળ વધીશું. અને ઉપર તમને કેવો વ્યૂ તમને જોવા મળે છે જુઓ ખાલી મિત્રો. તો મિત્રો કોમેન્ટમાં જય મા મહાકાળી માં લખવાનું ભૂલતા ના મિત્રો. જો તમે આપણા વિડીયો જોઈ રહ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય મા મહાકાળી માં લખવાનું ભૂલતા ના મિત્રો. કેમ કે તમને મહાકાળી માતાના લાઈવ દર્શન આપણા વિડીયોના માધ્યમથી કરાવવાના છે, ઘરે બેઠા લાઈવ દર્શન. અને પૂનમના દિવસે તો તમને અલગ જ નજારો જોવા મળે છે પાવાગઢની અંદર. તો ધીરે ધીરે ભક્તો છે તે આગળ વધતા જાય છે અને આપણે પણ આગળ વધતા જઈએ છીએ. અને હવે મંદિરની અંદર પ્રવેશ કરી લેવામાં થોડીક જ વાર છે અને જેવા આપણે અંદર જઈશું એવા તમને લાઈવ દર્શન કરાવીશું. એકદમ પરફેક્ટ મહાકાળી માતાના પ્રતિમાના લાઈવ દર્શન, બરાબર છે મિત્રો. અને જોરદાર નજારો તમને જોવા મળે છે પાવાગઢની ઉપર. તો મિત્રો તમે ચોમાસામાં દર્શન કરવા માટે આવો છો તો તમને એક અલગ જ મજા જોવા મળે છે પાવાગઢની ઉપર. તો ધીમે ધીમે હવે આપણે પણ આગળ વધીશું, જેમ જેમ જગ્યા મળશે એમ એમ આપણે પણ આગળ વધીશું. અને જોઈ શકો છો કે મંદિરની અંદર આપણે પ્રવેશ કર્યો છે અને જેવા આપણે પ્રવેશ કરીએ છીએ એવા માં મહાકાળી માતાના થોડા દર્શન આપણને થાય છે. જુઓ, થોડા નહીં, તમને પરફેક્ટ દર્શન કરાવીશ, તમે થોડીક રાહ જુઓ, નજીકથી લાઈવ દર્શન, બરાબર છે મિત્રો. આ જરીક આપણે પાછળ છે એના માટે તમને આવા દર્શન થાય છે, પણ નજીકથી તમને હું દર્શન કરાવવાનો છું. અને આ કલાકૃતિમાં મંદિર કંઈક આ રીતના તમને જોવા મળે છે. જુઓ ખાલી, જેવું મંદિર તમને અંદર જાઓ છો એટલે આ રીતના કંઈક મંદિર તમને જોવા મળે છે. આ રીતના ભક્તોની પડાપડી જુઓ ખાલી તમે, કે મહાકાળી માતાના દર્શન કરવા માટે કેટલા ભક્તો છે તે પડાપડી કરી રહ્યા છે. અને હવે નજીકથી હું તમને દર્શન કરાવીશ મહાકાળી માતાના. અને ભીડ ખાલી તમે જુઓ અને ભક્તોનો ઉત્સાહ કેવો છે એ ખાલી તમે જુઓ. અને મંદિરની અંદર કલાકૃતિથી કેવું મંદિર બનાવવામાં આવ્યું છે તમે ખાલી જુઓ, એકદમ જોરદાર નજારો જોવા મળે છે. અને અહીંયા બોર્ડ મારેલું છે કે તમારું જે પાકીટ છે, પર્સ, તે સામાન સાચવીને રાખજો. જોઈ શકો છો, લાઈવ દર્શન કરી શકો છો મા મહાકાળી માતાના. હજુ પણ તમને નજીકથી દર્શન કરાવીશ મહાકાળી માતાના.
પોતાનું કિંમતી સામાન સાચવીને રાખો એવું બોર્ડ મારેલું છે, જોઈ શકો છો તમે. એટલે દર્શન તો તમે કરો માતાજીના, પણ તમારું સામાન છે પણ તમે સાચવીને રાખજો મિત્રો. કેમ કે કેટલા બધા ભક્તોનું સામાન છે તે ચોરી પણ થઈ જાય છે મંદિરની અંદર. ઘણા બધા લોકો એવા છે કે તમે ધ્યાન છે મહાકાળી માતાના દર્શન પણ જાય છે અને તમારું પાકીટ પણ કોક ખિસ્સામાં હાથ નાખીને ચોરી પણ કરી લે છે. અને લાઈવ દર્શન તમે મહાકાળી માતાના કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. એટલા માટે મંદિરની અંદર તમને આવા બોર્ડો જોવા મળે છે, જોઈ શકો છો. અને લાઈવ દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી, પરફેક્ટ લાઈવ દર્શન, નજીકથી દર્શન કરી શકો છો તમે. જો મા મહાકાળી માતાના પ્રતિમાના તમને લાઈવ દર્શન થઈ જાય છે એકદમ નજીકથી મિત્રો. આવા દર્શન તમને કોઈ નહીં કરાવે, જોઈ શકો છો. અને હવે ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને હવે મંદિરની બહાર નીકળી જઈશું આપણે. અને પાછળનો કેવો નજારો તમને જોવા મળે છે મંદિરનો એ તમને હવે હું બતાવીશ. તો તમને નજીકથી લાઈવ દર્શન મહાકાળી માતાના કરાવ્યા અને હવે પાછળથી હું તમને દર્શન કરાવીશ. અને અહીંયા કાઉન્ટર પર તમને પ્રસાદ મળી જવાનો છે જોરદાર સુખડીનો. પાછળનો વ્યૂ જુઓ ખાલી મિત્રો, આ પાછળનો વ્યૂ તમને મંદિરની પાછળનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો. એકદમ જોરદાર નજારો, દિલ ખુશ થઈ જાઓ મિત્રો દર્શન કરીને. અને હવે નીચે આપણે જઈશું અને જેવા તમે નીચે ઉતરો છો એટલે તમને નીચે શ્રીફળ વધેરવાની જગ્યા જોવા મળે છે. જેવો પેલો પ્રવેશ દ્વારથી તમે નીચે ઉતરો છો એટલે તમને શ્રીફળ વધેરવાની જગ્યા જોવા મળે છે, બરાબર છે મિત્રો? તો જોરદાર આપણને મહાકાળી માતાના દર્શન થઈ ગયા છે. આ જે શક્તિ દ્વાર છે તેની નીચે ઉતરો છો ત્યાર પછી તમને શ્રીફળ વધેરવાની જગ્યા જોવા મળે છે પેલી સાઈડ. તો જોરદાર નજીકથી તમને દર્શન કરાવ્યા મા મહાકાળી માતાના, બરાબર છે મિત્રો? અને અહીંયા અન્નપૂર્ણ ભવન તમને જોવા મળે છે.
તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી મહાકાળી માતાના દર્શન કરીને આવ્યા છે અને હવે આ આટલેથી વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ અને નેક્સ્ટ પાર્ટ હવે ભદ્રકાળીનો આપણે બતાવીશું તમને. તો મહાકાળી માતાના દર્શન કરીને હવે આપણે નીચે ઉતરી રહ્યા છે. તો આટલેથી વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.